નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા કલેક્ટર નેહા કુમારીનો આજે જન્મદિવસ હોય તેઓ mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના નવા વાઢેલા પ્રાથમિક શાળા ખાતે પહોંચી ગયા હતા, જ્યાં તેમને એક પ્રાથમિક શાળાના બાળકો સાથે જાણે કે એક માતા જેમ પોતાના પુત્રને વાલ કરે તેમ તેઓની સાથે સંવાદ કરી કેક કાપીને પોતાના બાળકો સાથે જમીન પર બેસીને તિથિ ભોજન લઈને જન્મદિવસની ઉજવણી કરી અને અન્યોને પ્રેરણા પૂરી પાડી. કલેક્ટરે આ પ્રસંગે શાળાના બાળકોને કંપાસ બોક્સ અને ચોકલેટ વિતરણ કરી બાળકોને અંતરિયાળ વિસ્તારમાંથી બહાર આવી ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવાની સાથે પ્રગતિના શિખરો સર કરી ગામનું, જિલ્લાનું, રાજ્યનું અને દેશનું નામ રોશન કરશો તેવી આશા વ્યક્ત કરી બાળકોને તેમના ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમના અંતે જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, જિલ્લા નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, ડીઆરડીએ ડાયરેક્ટર ચંદ્રિકાબેન ભાભોર, પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, પ્રાંત અધિકારી આનંદ પાટીલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એમ એન મનાત, જિલ્લા પુરવઠા અધિકારી એન બી રાઠોડ, પશુપાલન અધિકારી, આરોગ્ય અધિકારી સહિત શાળાના આચાર્ય, શિક્ષક અને મોટી સંખ્યામાં શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
એમના બધાના જ આજના દિવસે આ સ્મૃતિ રહે કે અમારે ત્યાં આપણા આદરણીય કલેક્ટર મેડમ શ્રી આવ્યા હતા અને એમનો જન્મદિવસ ઉજવ્યો હતો. એના કારણે અમારા ગામમાં આ સ્મૃતિ ચિહ્ન રૂપે આપણે કંપાસ અને સરસ મજાની ચોકલેટ આપવામાં આવશે.
એને તું પૂજન રે, અંતર જેના છે ઉજળા.
एक प्रयास रहेगा कि सभी को सभी स्कूल में हम लोग कवर कर पाए। साथ बांटे तो ये इससे अच्छी कोई खूबसूरत बात और नहीं हो सकती। दूसरी बात यह है कि इसी बहाने हम लोग जब ऑफिस से घर से या ऑफिस से बाहर निकलकर।
શાળાના બાળકો વિશિષ્ટ તાળી વડે આપ સૌ મહેમાનોનું માનો.
બધી આઈટમ આવી ગઈ છે ને પેલા આવી રે.